કપડવંત તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ રમેશભાઈ પરમારનું નિધન બીએલઓની કામગીરીને કારણે ડિપ્રેશનમાં હૃદયરોગના હુમલાથી અવસાન બીએલઓ રમેશભાઈ પરમારનું નિધન થતાં પરિવાર પર આવ ફાટી પડ્યું રમેશભાઈ પરમાર ફરજ બજાવતા હતા તે ગામ નવાપુરા અને પોતાના વતન જાંબુડીમાં શોકનું મોજું રમેશભાઈ શાળાએથી આવ્યા બાદ પણ મોડી રાત સુધી બીએલોની કામગીરી કરવી પડતી હોવાનું પરિવારજનોનો આક્ષેપ મારું નામ નરેન્દ્રભાઈ ગામ જાંબુલી આજ રોજ મારા મોટાભાઈ એવા રમેશભાઈ રસીલા પરમાર જો શિક્ષક તરીકે જોડે નવા પુરા ગામે ફરજ બજાવતા હતા સાથે સાથે તેમને ની કામગીરી પણ સોંપવામાં આવેલ હતી આજ રોજ તેઓ ની કામગીરી પૂરી કરી સાંજે સાડા સાતે ઘરે આવ્યા ત્યારબાદ ફ્રેશ થઈ ચાવા પીને ફરી પાછી ની કામગીરી માટે બેઠા હતા પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો અમે બંને જોડે હતા મારામ અમને નેટનું હોટસ્પોટ કરીને એવા ફોનગીરી કરતા હતા હું જોડે બેસી જતો લગભગ સાડા અગિયાર વાગે પાછું કામગીરી પતાવીને એવા ઘરે આવ્યા ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા ઊંઘ્યા પછી સવારે પહેલાં પાંચ વાગે ઉઠવાની ટેવ હતી એમના પણ એ આજે સવારે પાંચ વાગે ઉઠ્યા નહીં ઘરના વ્યક્તિઓએ તપાસ કરી તપાસ કરતાં જણાવ્યું તો સવારે ઉઠતા નહોતા એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા ત્યાં આગળ દવાખાને ડૉક્ટરની તૈયારી બોલાયા ઇમરજન્સી ડૉક્ટરે ત્યાં આવ્યા ચેકઅપ કર્યું વિઝિટિંગ જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મુક્ત જાહેર કર્યા आलोनी कामगिना सतत प्रेसर लिधे आ, आ बनिसके